રોયલ સ્ટાઇલની royal personality.
So hello મિત્રો, welcome back to new editing video. તો શું મિત્રો, તમે પણ એક વાંઢા છો અને તમારા પણ લગ્ન નથી થયા
हमारे यहाँ ऐसा ही होता है।
અને તમારી પ્રેમિકાના લગ્ન એટલે કે વિવાહ બીજા જોડે થઈ ગયા છે, તો આ વિડીયો સ્પેશિયલી તમારા માટે જ રહેવાનો છે,
अच्छा,
કારણ કે આજ એવું એક સેડ સોંગ રાકેશ બારોટનું હું તમને જણાવવા જઈ રહ્યો છું, જેનું ટાઇટલ છે જાનુના વિવાહ.
ठीक है।
સારેગામા યુટ્યુબ ચેનલની અંદર આ સોંગ આવેલું છે. તમે આ ટાઇટલ પણ સર્ચ કરશો તો સારું એવું બેસ્ટ સોંગ છે, તો તમે સાંભળવાનું ચૂકતા નહીં. તો આનું આપણે આજે કરીશું પોસ્ટર એડિટિંગ. તો ચલો વિડીયો કરીએ શરૂ. તે પહેલાં આ બધું જ મટીરિયલ તમને ફ્રીની અંદર મળી જશે ટેલિગ્રામની અંદર. ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને હા મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા જેવા વાંઢા મિત્રોનો સપોર્ટ કરવામાં પહેલો હાથ આ આપણો હોય. તો ચલો ટાઈમ બગાડ્યા વગર વિડીયો કરીએ શરૂ, let's go. તો આપણે આવી ગયા છીએ કાઇન માસ્ટરની અંદર અને અહીંયાથી એક આપણે લગ્નનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું રહેશે, જે તમને ટેલિગ્રામની અંદર મળી જશે. આ બેકગ્રાઉન્ડ લઈ અને આને પેન ઝૂમ પર ક્લિક કરી અને પૂર્ણ સ્ક્રીન કરી નાખો ફટાફટ જલ્દીથી, તન તના તન. આટલું કર્યા બાદ અહીંયાથી આપણે લેયર પર ક્લિક કરવાનું છે અને મીડિયા પર ક્લિક કરીને જે રાકેશ બારોટના ફોટા છે તે તમારે લઈ લેવાના રહેશે. આ બ્લર તમે હમણાં આપો તો પણ ચાલશે અને પછી આપશો તો પણ કંઈ વાંધો નથી. તો આપણે સૌ પ્રથમ અહીંયાથી લઈ લઈશું ફોટા રાકેશ બારોટના પીએનજી કરેલા અને આને સ્પ્લિટ સ્ક્રીન પર ક્લિક કરી અને આપણે પૂર્ણ સ્ક્રીન કરી લેશું. તો તમે જોઈ શકો છો ફટાકડીને આપણે કરી દીધું છે પૂર્ણ સ્ક્રીન. અને હવે આપણે લઈ લેશું સોંગનું ટાઇટલ જાનુના વિવાહ. તો આ સોંગ તમે એકવાર જોઈ આવજો, બહુ જ સેડ સોંગ છે, સારું એવું સોંગ પણ છે. અને આજે આપણે કંઈક અલગ રીતે અંદાજમાં વિડીયો બનાવ્યો છે, કારણ કે આજે હું બહુ જ ફની મોમેન્ટમાં એટલે કે ફની મૂડમાં છું એટલે આવો વિડીયો બનાવ્યો છે. પરંતુ નેક્સ્ટથી આપણો વિડીયો સારા વ્યૂઝમાં આવશે સારી રીતે. તો આપણે પિક્ચર લેબનું ફોલ્ડર ઓપન કરી લીધું છે અને અહીંયાથી આપણે લઈ લઈશું ગુજરાતીસોંગપોસ્ટરએડિટિંગ અથવા તો રાકેશ બારોટનું નામ. તો અહીંયા નામ આપણે સેટ કરી લેશું થોડું નાનું કરીને સારી રીતે. નામ સેટ કર્યા બાદ ફરીથી જાઓ મીડિયાની અંદર અને અહીંયાથી ગેલેરી ઓપન કરી પિક્ચર લેબનું ફોલ્ડર ઓપન કરી લઈ લો. હવે અહીંયાથી આપણે લઈ લેશું એક બ્લેક શેડો, જે સારો એવો લાગે પોસ્ટરને વધુ સુંદરતા દેખાડવામાં. તો તેને લઈ અહીંયા ત્રણ ટપકા પર ક્લિક કરી સેન્ડ ટુ બેક કરી નાખો એટલે આપને આપ સેટ થઈ જશે.
પાછા બેક આવી જાઓ, ફરીથી મીડિયા પર ક્લિક કરો. કરી લીધું તો કરી લો જલ્દીથી. અને હવે ફરીથી આપણે પિક્ચર લેબનું ફોલ્ડર જ ઓપન કરવાનું રહેશે. મિત્રો, આ પોસ્ટર ખરીદવા માંગતા હોય તો ફક્ત ત્રીસ રૂપિયાની અંદર મળી જશે આ પોસ્ટર તમને. બિંદાસથી ટેલિગ્રામ અથવા તો ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ કરો, ટેલિગ્રામની અંદર તમારા મેસેજ નહીં આવી શકે. અને જો તમે થંબનેલ પર જોયું તે પોસ્ટર ખરીદવું હોય તો માત્ર પચાસ રૂપિયા આપી અને પોસ્ટર લઈ જાઓ. પેમેન્ટ પહેલાં કરો અથવા પછી કરો, કોઈ વાંધો નથી, આપણને પૂરો વિશ્વાસ તમારા પર છે ફૂલ, આ કારણ કે તમે જ મારી ફેમિલી છો. તો હવેથી આપણે આવી ગયા છીએ પિક્ચર લેબના ફોલ્ડરની અંદર. અહીંયાથી લઈ લેશું ગુજરાતી પોસ્ટર એડિટિંગ. તમે જે પણ બનાવતા હોય, ડીજે રિમિક્સ અથવા સોંગ ડિટેલ જે પણ આપતા હોય તે ઠપકારી મારવાનું છે, સારું એવું લાગે તે માટે. હવે આપણે ફરીથી જશું મીડિયા પર અને મીડિયા પર જઈ અને અહીંયાથી એક બ્લેક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે અને તેને આપણે સારું એવું ક્રોપિંગ કરી લેશું કંઈક આવી રીતે. હવે ઉત્તરાયણ પણ જતી રહી છે, પરંતુ હવે વિડીયો પણ ઉત્તરાયણના નહીં બનાવી શકીએ. તો આ વિડીયોની અંદર પણ સારો એવો સપોર્ટ તમારો બતાવજો. આગળ મેં તમને કીધું કે તમે સારો એવો સપોર્ટ આવ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તો અહીંયાથી ત્રણ ટપકા પર ક્લિક કરી સેન્ડ ટુ બેક કરી લીધું. ઓકે, કલર ચેન્જ કરી લેવાનો છે. અહીંયાથી કલર પર ક્લિક કરો. આપણે અહીંયા ઇન એનિમેશન પર ક્લિક થઈ જાય છે ભૂલથી. અહીંયાથી પીળો કલર રાખી લો, સારું લાગે ને ભાઈ. સારું લગાડવા માટે તો આપણે વિડીયો એડિટિંગ કરીએ છીએ. હવે બીજું પણ બેકગ્રાઉન્ડ આના જેવું જ લઈ લો, વ્હાઇટ અથવા તો બ્લેક, જે પણ તમને સારું લાગે તે. આ બેકગ્રાઉન્ડ તમને ફ્રીની અંદર પણ મળી જશે, કોઈ વાંધો નથી. અને આને પણ પહેલાંને જેમ ક્રોપિંગ કર્યું છે તેમ ક્રોપિંગ કરી લો આવી રીતે. અને જેવી રીતે પહેલાંને સેન્ડ ટુ બેક કર્યું હતું એવું ત્રણ ટપકા પર ક્લિક કરી અને પાંચમા નંબરનું છે સેન્ડ ટુ બેક, તેના પર ક્લિક કરી લો. આપણે કંઈક આવી રીતે રાખી લઈએ છીએ. સેન્ડ ટુ બેક કરી લો એટલે આ આ પણ સેટ થઈ જાય. તો આપણે આવી રીતે કરી લેવાનું રહેશે અને થોડું ઝૂમ કરવાનું છે તેથી સારું લાગે. આનો કલર ચેન્જ બીજો કરવો હોય તો કલર ચેન્જ કરી શકો છો, પરંતુ રેડ વધુ થઈ જશે એટલે આપણે રેડ નથી રાખતા. આ આ પણ સારો લાગે છે, પરંતુ બદલાવી લઈએ આપણે, આ નહીં સારો લાગે. આપણે આ કલર એક મોકો આપી દઈએ બીજા કલરને, સારો એવો લાગે તે માટે. તો આ આપણે ડન કરીએ, ડન કરી લીધું છે. અહીંયા સેટિંગ ઉપર ક્લિક કરી, સેટિંગને ઉપર ક્લિક કરવાનું છે સ્ક્રીનશોટ પર, અને તેના પર ક્લિક કરશો, કેપ્ચર એન્ડ સેવ પર ક્લિક કરો એટલે કાઇન માસ્ટરના લોગો વગર આ પોસ્ટર તમારી ગેલેરીની અંદર આવી જશે. તો વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટની અંદર બતાવવા નમ્ર વિનંતી.